નમસ્કાર મિત્રો, આજનો વિડીયો નવરાત્રિના નવમા દિવસે એટલે કે મા સિદ્ધિદાત્રીની પૂજા વિશે છે. આજે આપણે જાણશું કે મા સિદ્ધિદાત્રીએ કેવી રીતે સાધકોને સિદ્ધિ અને સમૃદ્ધિ આપવાની શરૂઆત કરી હતી, એની પૌરાણિક કથા શું છે અને નવરાત્રિના આ અંતિમ દિવસે એની આરાધના કરવાથી કયા લાભ થાય છે. જો તમે પણ ભક્તિથી માની પૂજા કરવા માંગો છો તો આખો વિડીયો ધ્યાનથી જુઓ અને માના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સફળતા લાવો. ચાલો હવે મા સિદ્ધિદાત્રીની મહિમા અને પૂજાના ફળ વિશે વિગતવાર જાણીએ. મા સિદ્ધિદાત્રીએ શક્તિરૂપ માતાનું અંતિમ સ્વરૂપ છે. કહેવાય છે કે એના આશીર્વાદથી સાધકોને દરેક પ્રકારની સિદ્ધિ મળે છે. આધ્યાત્મિક, માનસિક અને ભૌતિક. એ ચાર હાથમાં શંખ, ચક્ર, ગદા અને કમળ ધારણ કરે છે અને એકાગ્રતા, જ્ઞાન અને ધૈર્ય આપતી દેવી તરીકે પૂજાય છે. નવરાત્રિના નવમા દિવસે ખાસ કરીને આ દિવસે ઉપવાસ કરી પૂજા કરવાથી જીવનમાં રહેલા અવરોધ દૂર થાય છે અને ઈચ્છિત કાર્ય સિદ્ધિ થાય છે. આજે આપણે એની પૂજાની રીત, મંત્રો, અર્પણ માટે જરૂરી સામગ્રી અને એથી મળતા ફળ વિશે પણ જાણીશું. માના ચરણોમાં ભક્તિપૂર્વક મન મૂકીને પ્રાર્થના કરવી એ સૌથી મોટું સાધના છે. ચાલો હવે મા સિદ્ધિદાત્રીને પ્રાર્થના કરીને નવરાત્રિનો નવમો દિવસ પૂર્ણ કરીએ અને એની કૃપાથી આપણા જીવનમાં પ્રકાશ લાવીએ. મા સિદ્ધિદાત્રીનું સ્વરૂપ ખૂબ જ દિવ્ય અને શક્તિથી ભરપૂર છે. કહેવાય છે કે એ બ્રહ્માંડના તમામ દેવીઓનું શક્તિઓનું મિલન છે અને એ દરેક સાધકને સાધન માટે જરૂરી દરેક સામર્થ્ય આપે છે. નવરાત્રિના નવમા દિવસે ખાસ કરીને એના સમરથી મનમાં અદમ્ય વિશ્વાસ આવે છે અને આંતરિક શક્તિ જાગૃત થાય છે. સાધકો, ઋષિઓ અને મહાન યોગીઓએ એની આરાધના કરી અને દરેક પ્રકારની સિદ્ધિઓને પ્રાપ્ત કરી છે.
એ ચાર હાથવાળી દેવી છે. એના હાથમાં શંખ, ચક્ર અને ત્રીજા હાથમાં ગદા અને ચોથા હાથમાં કમળ છે. એ શાંતિ અને કરુણાનું પ્રતીક છે. એની નજર જે ભક્ત પર પડે એના જીવનમાં અંધકાર દૂર થાય છે. પૂજાના સમયે ભક્તોએ સફેદ ફૂલ, કપાસી દીવો, ઘી, દૂધ, ખાંડ, ફળ વગેરે અર્પણ કરી દિલથી પૂજા અને પ્રાર્થના કરવી જોઈએ. સાથે માં સિદ્ધિદાત્રીના મંત્રો જપવાથી મનમાં શાંતિ અને એકાગ્રતા વધે છે. આ દિવસે ઉપવાસ કરીને માત્ર ફળાહાર અથવા સાદું ભોજન લેવાથી શરીર અને મન બંને શુદ્ધ થાય છે. ભક્તોએ દિવસ દરમિયાન નામ સ્મરણ અને ધ્યાન કરી માની કૃપા મેળવવી જોઈએ. એના આશીર્વાદથી શિક્ષણ, વ્યવસાય, સંબંધો અને સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. ખાસ કરીને જે ભક્ત જીવનમાં મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થાય છે એ માટે માં સિદ્ધિદાત્રી એ આશાની કિરણ સમાન છે. નવરાત્રિના નવમા દિવસે ઘણા મંદિરમાં વિશેષ પૂજા અને યજ્ઞ થાય છે. ભક્તો ઘેર પણ દીવો પ્રગટાવી, આરતી કરી અને કથા સાંભળવી આ દિવસે એવી રીતે ઉજવવામાં આવે છે. ભક્તિથી કરેલી એક પ્રાર્થના પણ જીવનમાં અણધારી રાહ ખુલે તેવી શક્તિ આપે છે. એથી દરેકના આજના દિવસે એકાગ્રથી માની ઉપાસના કરી જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવી જોઈએ. ઓમ એમ હિમ કરી ચામુંડાએ વિચ્છે આ મંત્રનું જપ કરીને મા સિદ્ધિદાત્રીની કૃપા મેળવવી. રોજ ઓછામાં ઓછા અગિયાર, એકવીસ અથવા એકસો આઠ વખત જપ કરવાથી મન શુદ્ધ થાય છે, આત્મવિશ્વાસ વધે છે અને જીવનમાં જરૂરી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. ઓમ સિદ્ધિદાત્રે નમઃ આ મંત્ર ખૂબ જ સરળ છે અને ભક્તિપૂર્વક જપ કરવાથી મા સિદ્ધિદાત્રીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જપ કરતી વખતે મન એકાગ્ર રાખો, શાંતિથી શ્વાસ લો અને પ્રેમથી મંત્રનું ઉચ્ચારણ કરો. નિયમિત જપથી મનોબળ વધશે અને જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત થશે.
મા સિદ્ધિદાત્રીની કથા. નવરાત્રિના નવમા દિવસે એટલે કે અંતિમ દિવસમાં મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે દેવીનું દર્શન અને આરાધના કરવા જેટલું પુણ્ય બીજા દિવસે કરવાથી પણ મળતું નથી. મા સિદ્ધિદાત્રી એ સર્વસિદ્ધિ આપતી દેવી છે. એનું સ્વરૂપ ખૂબ શાંતિમય અને કરુણાથી ભરેલું છે. એની કૃપાથી સાધકોને આધ્યાત્મિક તેમજ ભૌતિક જીવનમાં જરૂરી દરેક સિદ્ધિ મળે છે. કથા મુજબ જ્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સહિત બધા દેવતાઓ અસુરોથી પરેશાન થયા, ત્યારે એ બધાએ મળીને મહાશક્તિનું આહ્વાન કર્યું. એ સમયે દેવી સિદ્ધિદાત્રી સ્વરૂપ ધારણ કરી એ બધાના મનોબળને મજબૂત બનાવ્યું અને તેમની અંદર રહેલી શક્તિઓને જાગૃત કરી. એના આશીર્વાદથી દેવતાઓએ અસુરો ઉપર વિજય પ્રાપ્ત કર્યો. એથી મા સિદ્ધિદાત્રી સિદ્ધિઓ આપનાર તરીકે ઓળખવામાં આવે છે. બીજી એક માન્યતા મુજબ દેવી પાર્વતીએ અનેક વર્ષ સુધી તપ કરી ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. એ સમયે ભગવાન શિવે એને બધા સાધનો અને શક્તિઓ આપીને સિદ્ધિઓ પ્રાપ્ત કરવાની ક્ષમતા આપી હતી. એ પછી દેવીનું સિદ્ધિદાત્રી સ્વરૂપ પ્રગટ થયું. એના આશીર્વાદથી યોગ, ધ્યાન અને જપ દ્વારા આંતરિક શક્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભક્તો ખાસ કરીને સફેદ ફૂલોથી પૂજા કરે છે, દૂધથી અભિષેક કરે છે અને શાંતિથી મંત્રનું જપ કરે છે. ઘણા ભક્તો દિવસભર ઉપવાસ કરી માત્ર ફળાહાર લે છે. એ દરમિયાન મનને એકાગ્રતા કરીને માતાના નામનું સ્મરણ કરે છે અને એના ચરણોમાં પ્રાર્થના કરે છે કે જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થાય અને મનમાં શાંતિ મળે. મા સિદ્ધિદાત્રી ચાર હાથવાળી છે. એના હાથમાં શંખ, ચક્ર, ગદા અને કમળ હોય છે. એ જ્ઞાન, ધૈર્ય અને પ્રેમનું પ્રતીક છે. એના દર્શનથી ભક્તોના અંદરના અહંકાર, ભય અને દુઃખ દૂર થાય છે. કહેવાય છે કે જે વ્યક્તિ ભક્તિપૂર્વક એની પૂજા કરે છે એના જીવનમાં સુખ, સંપત્તિ અને જ્ઞાનનો પ્રવાહ થાય છે.
આ દિવસે ખાસ કરીને ઘરમાં દીવો પ્રગટાવીને, આરતી કરીને, કથા સાંભળવી અને પૂજાનું ફળ મેળવવામાં આવે છે. ભક્તોએ મનમાં દ્રઢ વિશ્વાસ રાખીને ઓમ સિદ્ધિદાત્રે નમઃ અથવા ઓમ એમ હિ કલી ચામુંડાએ વિચ્છેનમ મંત્રનું જાપ કરવું જોઈએ. મંત્રના જાપથી મનમાં શાંતિ આવે છે અને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ દિવસ નવરાત્રિના અંતિમ દિવસે ઉજવાય છે, એટલે એ દિવસથી નવ દિવસ સુધી કરેલી સાધના પૂર્ણ થાય છે. એ દિવસે દેવી ભક્તોને જીવનમાં યોગ્ય માર્ગ બતાવીને પ્રગતિનો આશીર્વાદ આપ્યો હતો. એથી દરેક ભક્તે એની કૃપા માટે આ દિવસે ખાસ પૂજા, જપ અને પ્રાર્થના કરવી જોઈએ. ચાલો મિત્રો, આપણે પણ મનની મનથી મા સિદ્ધિદાત્રીને યાદ કરીએ, પ્રાર્થના કરીએ કે એ અમને જ્ઞાન, શાંતિ અને સિદ્ધિ આપે અને જીવનમાં દરેક મુશ્કેલીઓ દૂર કરે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ત્યાર સુધી મારા તરફથી જય માતાજી, જય સિદ્ધિદાત્રી.